નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. તો પ્રસ્તુત છે એક નવી રચના. આંખો તમારી નમણી ને કાજળ કરીને આવ્યા છો. આંખો તમારી નમણી ને કાજળ કરીને આવ્યા છો. એક તો તમે મોહક ને પાછું શ્વેત પહેરીને આવ્યા છો. ને અમસ્તા જ તમે નજરોના તીર મને મારો છો કે, અમસ્તા જ તમે નજરોના તીર મને મારો છો કે ઘાયલ કરવાના મને એમ નક્કી કરીને આવ્યા છો કે તમે ઘાયલ કરવાના મને એમ નક્કી કરીને આવ્યા છો. હોઠ તમારા જાણે કે ગુલાબની લાલછોલ પાંખડી અને બાકી હતું તો પાછા લાલી કરીને આવ્યા છો. ને તમારો રૂપનું કામણ જાણે કે એક તેજ લાલીમાં, તમારા રૂપનું કામણ જાણે કે એક તેજ લાલીમાં, ને પાછું બાકી હતું એમાં ચાંદની રાતમાં આવ્યા છો કે પાછું બાકી હતું એમાં ચાંદની રાતમાં આવ્યા છો. ને તમારા બંધનમાં બાંધવાનો ઈરાદો લાગે તમારો, તમારા બંધનમાં બાંધવાનો ઈરાદો લાગે તમારો. ડુબાડી તમારામાં અમને તમારા કરવા આવ્યા છો. આંખો તમારી નમણી ને પાછા કાજળ કરીને આવ્યા છો. એક તો તમે મોહક ને પાછું શ્વેત પહેરીને આવ્યા છો. ધન્યવાદ.